અંગ્રેજી સાથે ગુજરાતી વ્યંજન. ગઈકાલે આપણે અંગ્રેજી સાથે ગુજરાતી સ્વર લીધા હતા. આજે આપણે વ્યંજન લેવાના છે. સ્વરની અંદર અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ એ બધું લઈ લીધું. આજે હવે વ્યંજન લઈએ છીએ. વ્યંજનની અંદર ક, તો ક જોડે અ બોલાય છે, એટલા માટે એને ક, કે એ ક. પછી ખ પાછળ અ બોલાય છે એટલે કે એચ એ ખ, જી એ ઘ, જી એચ એ ઘરનો ઘ, જી એચ એ ચ, સી ડબલ એચ એ છ, જે એ જ, જે એચ એ ઝ, ટી એ ટ, ટી એચ એ ઠ, ડી એ ડ, ડી એચ એ ઢ, એન એ અણ, ટી એ ત, ટી એચ એ થ, ડી એ દ, ડી એચ એ the, N A ન, પી એ પ, પી એચ એ અથવા એફ એ પણ કહેવાય, ફ, બી એ બ, બી એચ એ ભ, એમ એ મ, વાય એ ય, આર એ ર, એલ એ લ, વી એ અથવા તો ડબલ્યુ એ પણ કહેવાય, વ, એસ એચ એ શ, એસ એચ એ શ, એસ એ સ, એચ એ હ, એલ એ અળ, કે એસ એચ એ અથવા તો એક્સ એ પણ કહેવાય, ક્ષ, જી એન એ અથવા જે એન એ પણ કહેવાય અને જ્ઞ.